જયો જયો મા જગદંબે.
ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચરી વ્યાપ્યા.
મા સચરાચર વ્યાપ્યા.
મારી ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા, પ્રગટ્યા દક્ષમાં.
ઓમ જયો જયો મા જગદંબે. મા પંચમી પંચ ઋષિ, પંચમ ગુણ પદ્મા.
મા પંચમ ગુણ
મારી પંચ તત્વ ત્યાં સોહીએ, પંચ તત્વ ત્યાં સોહીએ, પંચે તત્વોમાં. ઓમ જયો જયો મા જગદંબે.
શક્તિ તું નારાયણી મહિષાસુર માર્યો.
મા મહિષાસુર માર્યો.
મારી નરનારીના રૂપે, નરનારીના રૂપે વ્યાપ્યા સગળે માં.
ઓમ જયો જયો મા જગદંબે. મા સપ્તમી સપ્ત પાતાળ સંધ્યા સાવિત્રી.
મા સંધ્યા સાવિત્રી.
ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા. ઓમ જયો જયો મા જગદંબે.
આઠમી આઠ ભુજા આઈ આનંદા.
મા આઈ આનંદા.
મારી સુર નર મુનિવર જનના, સુર નર મુનિવર જનના, દેહ
ઓમ જયો જયો મા જગદંબે. નવમી નવ કુળનાથ સેવે નવ દુર્ગા.
નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન, કીધા પરબ્રહ્મા. ઓમ જયો જયો મા જગદંબે.
દશમી દશ અવતારી, જય વિજયાદશમી.
મા જય વિજયાદશમી.
મારી રામે રાવણ માર્યા, રામે રાવણ માર્યા, રાવણ રોયો.
ઓ મહેબૂબ મોક્યો છલડો વેઠી હાથ ના સપાયા બાબો બો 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 બો. ઓ જેડી નિશાની યાર દી ਵਿੱਚ ਸਜੋਡੀ ਸੀਨੇ ਸਾ ਲਗਾਇਆ। ઓ છલડે આગી રોલાઈ, ઓ મોકી યાદ સજણ દી આઈ હો। છલડે આગી રૂલાઈ, મોકી યાદ સજણ દી આઈ, મોકી યાદ સજણ દી આઈ। જીયા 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 લરી ઉજી બાબા બાબા બો છલડે આગી રૂલાઈ ઘાયલ રી મુજી બાબા બાબા બો ધંદ્રગડ ધાતી ધાદ્રગડ ધાતી ધાતી દા છલડે આગી રૂલાઈ, મોકી યાદ સજણ દી છલડે આગી રૂલાઈ, મોકી યાદ સજણ દી આઈ। ઓ જિંજલ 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 જીજા જિંજલ રી મુજી બાબા બાબા બો છલડે આગી રૂલાઈ એ ગાયલ રી મુજી બાબા બાબા બો મોકે છલડે આગી રૂલાઈ। ફૂલ બાબા જી, ફૂલ બાબા જી।
મારી કોઈ હતી રે નહોતી માં, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું તેથી મારી મમાઈ હતી, કોઈ નહોતું તેથી મારે. જય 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 વેલા. હાલો, વિનંતી ભાઈ.
ધારાસભ્ય શ્રી આપણા આદરણીય રમેશભાઈ ટીલાળા સાહેબ આપણા આમંત્રણને માન આપીને પધારેલો. હું વિનંતી કરું દેવભાઈને કે આપણા રમેશભાઈ ટીલાળા સાહેબનું પુષ્પગુચ્છ બુકે આપી સ્વાગત અને સન્માન કરશે.
જય.
અને તમે બધા અહીંયા આટલી મોટી સંખ્યામાં છો ને, એ એક જ માણસની એવડી મોટી મહેનત છે, એ છે દેવ કોરડિયા. દેવભાઈ, હૃદયથી અભિનંદન. રાજકોટના કોળી સમાજમાં સૌથી નાની ઉંમરના ઉદ્યોગપતિ અને બિલ્ડર તરીકે દેવભાઈ કોરડિયાની ખ્યાતિ એટલી બધી વિખ્યાત છે કે સમાજનો આમ તમે જુઓ કે આજે મહેમાનો છે દેવભાઈ, આજે જે મહેમાનો તમે જેને ઇન્વાઇટ કર્યા, જયેશભાઈ રાદડિયા છે, આપણા ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ છે, રમેશભાઈ ટીલાળા છે, દર્શિતાબેન છે, ત્રણે ત્રણ ધારાસભ્યો છે. તમારા એક બોલથી ત્રણ ધારાસભ્યો આજે અહીંયા આપણા મહેમાન બન્યા. જયેશભાઈ રાદડિયા એવડું મોટું વ્યક્તિત્વ છે કે જયેશભાઈ ફોન કરે તો અમિતભાઈ શાહ રાજકોટ આવે, બરાબર? એવડી એની તાકાત છે, એવું એનું માન છે. અને એને તમે એક ફોન કર્યો ને જયેશભાઈ આજે આપણી એક કલાક બેઠા. સાહેબ, આ દેવ કોરડિયાની તાકાત છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ આપણા આજના આયોજકને કે આટલું સરસ ને જબ્બર આયોજન આપણને ફરીથી દર વર્ષે આપે એવી સૌની લાગણી. યુવા ભારતમાં ભારત સરકારનું જે એકમ છે એમાં સદસ્ય તરીકે દેવભાઈની નિમણૂક થઈ છે, ત્યારે એમને હૃદયથી અભિનંદન આપીએ છીએ. અને નિર્ણાયકોને વિનંતી કરું છું કે ફાઇનલના નામ મારા સુધી પહોંચાડે એટલે તાત્કાલિક જ વાત કરીએ.
આ મારું આવે.
ત્યાં સુધીમાં એક ડાન્સ અને જાહેરાત અહીંયા આપણને, ત્યાં સુધી બેકગ્રાઉન્ડમાં જાહેરાત ડિસ્પ્લે કરો અને એક ડાન્સ અહીંયા થઈ જાય. ભરતભાઈ, આપ બધા જાહેરાતો જેની છે, એકચ્યુઅલી એવું છે કે સ્પોન્સર છે ને એ આપણી મૂડી છે.
બધાને વિનંતી છે, સ્ટેજ પાસે આવતા રહે. રાજકોટની સિસ્ટમ છે, બે જણા ભટક્યા ભટક્યા રહી જાય ને તો 150 રૂપિયા ભેગા થઈ જાય. હાલો, આવતા રહ્યો બધા નજીક છોકરાઓ. હા, આપણું પોતાનું.
શોભાયાત્રા જે રાજકોટમાં કાઢે છે, વેલનાથ જન્મજયંતિ ઉત્સવ સમિતિના પણ પ્રમુખ અને રાજકોટ જિલ્લા ભાજપના પણ, યુવા ભાજપના પણ મહામંત્રી અને જેને ખૂબ ગુજરાતમાં નાની ઉંમરે સરપંચ બનવાનું બિરુદ પ્રાપ્ત થયું છે એવા આપણા લોકલાડીલા દેવભાઈ કોરડિયાને વિનંતી કરું પ્રાસંગિક શુભેચ્છા પાઠવે ખેલૈયાઓને.
જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા આ પ્રથમ welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું. અમને એમ હતું, આ જેમનું ગ્રાઉન્ડ છે, સહિયર ગ્રાઉન્ડ, અને સુરેન્દ્રસિંહજી ચંદુભા પરમાર, એ લોકોએ ગ્રાઉન્ડ રાજકોટનું આમ ગણીને તો સૌથી મોટું ગ્રાઉન્ડ અને સૌથી સુંદર ગ્રાઉન્ડ, જ્યાં આવી વ્યવસ્થા લાઇટિંગની, સ્ટેજની, બધી આવી ખૂબ સારી વ્યવસ્થા છે. ત્યારે અમને કીધું પહેલી વાર આવું આયોજન કરી છે welcome નવરાત્રિનું, અને ગ્રાઉન્ડ પણ ખૂબ મોટું છે, ત્યારે કે ગ્રાઉન્ડમાં પબ્લિક ઓછી ન દેખાય કે ગ્રાઉન્ડ ખાલી ન લાગે. અને જય વેલનાથ યુવા મંચ ગુજરાતની ટીમ અને તમામ આયોજકો સંદીપભાઈ બાબરિયા, આશીષભાઈ ડાભી, રણજીતભાઈ મકવાણા, ચેતનભાઈ, દેવાંગભાઈ, શૈલેષભાઈ, દીપકભાઈ, વિજયભાઈ, મનીષભાઈ, ધવલભાઈ, ભરતભાઈ પંચાસરા, નવીનભાઈ, મારા ત્રણેય બહેનો અરુણાબેન, પૂજાબેન, રીટાબેન તથા તમામ સહાયોજકો, શહેરની ટીમ, તમામ લોકોએ આમાં ખૂબ જહેમત ઉઠાવી અને આ આયોજન સફળ બનાવવા માટે એક મહિનાથી આ તમામ લોકોએ તનતોડ મહેનત કરી તથા અત્યારથી કાર્યક્રમ ચાલુ થયો ત્યારથી અત્યાર સુધી જેઓ આ કાર્યક્રમનું સંચાલન કરે છે એવા રાજકોટ તાલુકા પંચાયતના ચેરમેન અને મારા કાકાજી અને મારા માર્ગદર્શક શ્રી ભરતભાઈ ડાભી તથા તમામ ખેલૈયાઓએ જે આ કાર્યક્રમ સફળ બનાવવામાં જેઓનો સિંહ ફાળો રહ્યો છે એ તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. અને આવતા વર્ષે પણ આવી જ રીતે welcome નવરાત્રિનું આયોજન કરશું એવી તમામ ખેલૈયાઓને અત્યારે અમે જાહેરાત કરી છે.
તથા તમામ લોકો જ્યાં અહીંયા પધાર્યા, તમામ મહેમાન પધાર્યા, ધારાસભ્યો પધાર્યા, સમાજના શ્રેષ્ઠી પધાર્યા, સંતો મહંતો, તમામ સમાજના લોકો પધાર્યા, તે તમામ લોકોનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય વેલનાથ, જય માનદાદા.
હંમેશા તેમનું યોગદાન રહ્યું છે આખા બેડી ગામનું. તે બદલ અમે બેડી ગામનો કાયમ માટે અમે ઋણી છે, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બેડી ગામથી બધા પણ શીખીએ કે ગામે ગામ વાડી બનાવે સમાજનું, એ બેડી ગામમાંથી શીખે.
કટેસિયા હેપી 000126 હેપી કટેસિયા હેપી. હિતેશભાઈ બાવરવાને વિનંતી કરું, હેપીને સન્માનિત કરશે. હિતેશભાઈ બાવરવા, બાવળિયા, હિતેશભાઈ બાવળિયા ક્યાં ગયા? આવો હિતેશભાઈ. નેક્સ્ટ નેમ 005305 ભૂમિ, ધંધુકિયા ભૂમિ. હું ડોક્ટર વિવેકભાઈ બાબુભાઈ ઉગરેજા અને ઉદયભાઈ ઉગરેજા બંને ભાઈ જોડાય સન્માનિત કરશે. 003436 સિપરિયા રિયા, સિપરિયા રિયા. પૂજાબેનની વિનંતી કરીશ, અમારા મહિલા આગેવાન પૂજાબેન, આપણે રિયાને સન્માનિત કરશે પૂજાબેન રાઠોડ. લઈએ બેન. અભિનંદન રિયા. 002617 ઉકેડિયા સ્નેહલ, સ્નેહા, ઉકેડિયા સ્નેહા. અરે આવો, આ તો અમારા પાડોશી દીકરા હે. નવીનભાઈની ભત્રીજી છે, રવિભાઈની દીકરી છે અને અમારી પાડોશી એટલે અમારી દીકરી જ છે. કરણભાઈ સાથે ભાઈ કરણભાઈ, આપણે દેવભાઈ કોરડિયાના ભાઈને વિનંતી કરી, ભુવા છે મુંબઈમાંના કોરડિયા પરિવારના ભુવા એવા કરણભાઈ કોરડિયા સન્માનિત કરશે. માં મુંબઈની મહેરથી ને ચાલે આ બધું. મુંબઈમાંની મહેર છે કોરડિયા પરિવાર માથે.
37 ઉકેડિયા તસવી, એનું સન્માન કરવા માટે હું રાજકોટ શહેર ઠાકોર સેના પ્રમુખ રણછોડભાઈ ઉગરેજા, રણછોડભાઈ ઉગરેજા, રણછોડભાઈ ઉગરેજા અને વિનંતી કરું ઉકેડિયા તસવી. ભખોડિયા દિવ્યાંશી, ભખોડિયા દિવ્યાંશી. જયંતિભાઈ બોરીચા બંનેને વિનંતી કરું, આ બાળકીને સન્માનિત કરશે દિવ્યાંશીને. 002346 વૈશાલી ધામેચા, વૈશાલી ધામેચા. હું વિનંતી કરું દીપકભાઈ ઠાકોર, દીપકભાઈ ઠાકોર.
મારામાં કોલ નાખજો ને સંજય વડેચા, બધું આવી જાય.
સીતાપરા પ્રેનિસા, જેઓ વેલ ડ્રેસ માટે સિલેક્શન થઈ છે. હું વિનંતી કરું જયંતિભાઈ કુમાર ખાણિયા આપણા આયોજક છે, તેમને વિનંતી કરીશ વેલ ડ્રેસને સન્માનિત કરશે બાળકી પ્રેનિસા, સીતાપરા પ્રેનિસા. હવે હું જેમનું નામ લઈ રહ્યો છું તે આપણે કિડ્સમાં આજની પ્રિન્સેસ ક્વીન્સ તરીકે 005545 રોજાલા દ્રષ્ટિ, રોજાલા દ્રષ્ટિ. વાહ, ક્વીન બની, સરસ, ખૂબ ખૂબ અભિનંદન બેટા. હું વિનંતી કરું મયુરભાઈ પનારિયા અને શૈલેષભાઈ માલમ બંને ભાઈને વિનંતી કરું કે અમારી ક્વીન્સ દીકરીને દ્રષ્ટિને સન્માનિત કરશે શૈલેષભાઈ માલમ તથા પનારિયા સાહેબ આવી જાય. મયુરભાઈ.
અમિતભાઈ સોલંકીને સન્માનિત કરશે. પછી બીજું નામ છે રિયા જિગ્નેશભાઈ રાઠોડ, સંજયભાઈ વડેચા. અમારા સંજયભાઈ વડેચાને વિનંતી કરું.
રાહુલ એક હાથે પકડતો. હાલે નીલુ, હાલે હા.
રિયા જિગ્નેશભાઈ રાઠોડ અને દીપકભાઈ માનસુરિયા.
હાલ નીલુ, ચાલુ છે જોતો. સંજયભાઈ જાય.
માનસી રસિકભાઈ બોહકિયા. અમારે સંજયભાઈ બાકી છે ને? માનસી આવી ગયા? માનસી ને રિયા, માનસી રસિકભાઈ બોકિયા, માનસી રસિકભાઈ બોકિયા,
એ તો જો ચોકલેટ આવી તારા વારે જો
માનસી રસિકભાઈ બોકિયા.
ચોકલેટ આવી તો.
હિતાંશ રાહુલભાઈ સીતાપરા.
હાલે કર્માદી.
સંજયભાઈ વડેચા ને વિનંતી કરું અને એના ફાધર અમારા આયોજકમાં જોઈ યુવા મંચમાં રાહુલભાઈ સીતાપરા પણ જોડાય. ચાવી વાળા ભાઈ આવ્યા. દેવાંગભાઈ કુકાવા પણ ચાવી.
હા બસ.
સંજયભાઈ વડેચા અમારા યુટ્યુબર ચેનલ છે, ચેનલ ચલાવે. ખૂબ સમાજની જાહેરાત આતે કાંઈ હોય અમારા કાર્યક્રમ તો યુટ્યુબ ચેનલમાં એનું પ્રસારણ લાઈવ કરતા હોય.